પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ, જેમના પુત્ર ઉપર માર મારવાનો આરોપ લાગ્યો છે. રાજુ સોલંકીના પુત્ર સંજુ સોલંકી પર માર મારવાનો આરોપ. જૂનાગઢના કાળવા ચોકથી અપહરણ કરી માર માર્યાનો આરોપ લાગ્યો છે. જયરાજસિંહના પુત્ર ગણેશ અને તેના માણસો ઉપર અપહરણનો આરોપ છે. ગોંડલ લઈ જઈને ઢોર માર માર્યો તેવો આરોપ લગાડવામાં આવ્યો છે. જોકે પોલીસ ફરિયાદના આધારે હવે તપાસ શરૂ કરવામાં આવી છે. પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહના પુત્ર ઉપર માર મારવાનો આરોપ લાગ્યો છે. જૂનાગઢના કાળવા ચોકથી અપહરણ કરીને જયરાજસિંહના પુત્ર ગણેશ અને તેના માણસોએ માર માર્યો, અપહરણ કર્યું તેવો આરોપ પોલીસ ચોપડે નોંધાયો છે.
કાલ સાંજે 11:30 વાગે મારો છોકરો ને મારા છોકરાનો છોકરો જુનાગઢ કાળવા ચોક તરફથી ઘર બાજુ જતા હતા, ત્યારે બે ફોર વ્હીલ ગાડી નીકળેલ ને કાબુ મારેલ, તો મારા છોકરાએ કીધેલું કે ભાઈ, ગાડી ધીમે ચલાવો, મને લાગી જાત. આવી સામાન્ય બાબતમાં ગોંડલના ધારાસભ્ય ગીતાબાના દીકરા ગણેશ અને એના માણસો રાતે 3 વાગે મારા દીકરાનું અપહરણ કરી ગોંડલ લઈ ગયેલ અને ત્યાં એને નાગોપું કરી મારી અને પાછો ભેસાણ ચોકડી મૂકી ગયેલા.